જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ. શ્રાવણ પૂર્ણિમાનું સ્નાન અને દાન અતિ શુભ માનવામાં આવે છે. ભગવાન શિવને સમર્પિત શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાને શ્રાવણ પૂર્ણિમા તરીકે મનાવવામાં આવે છે અને આ દિવસે રક્ષાબંધનનો પર્વ પણ ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના હાથ પર રાખડી બાંધે છે અને તેમના દીર્ઘ આયુષ્યની કામના કરે છે. આ વખતે શ્રાવણ પૂર્ણિમાનું વ્રત અને સ્નાન દાન અલગ અલગ દિવસોમાં કરવામાં આવશે, કારણ કે પૂર્ણિમા તિથિ 2 દિવસ આવી રહી છે. આ સમયે માતાઓ અને બહેનો કે ભાઈઓ માત્ર ભગવાન સત્યનારાયણનું વ્રત કરે છે. તેઓએ કઈ તારીખે વ્રત રાખવું જોઈએ તે અંગે જાણવું ખૂબ જ જરૂરી છે. તેમજ જે માતાઓ, બહેનો કે ભાઈઓ પૂર્ણિમા વ્રતમાં રાત્રે ચંદ્રદેવની પૂજા કર્યા પછી જ ઉપવાસ ખોલે છે, તો તેઓએ ક્યારે ઉપવાસ રાખવો જોઈએ તે વિષયમાં પણ આ વિડીયોમાં વિસ્તૃત માહિતી આપવામાં આવશે. જો આપને આ માહિતી પસંદ આવે તો કૃપા કરીને વિડીયોને લાઇક અવશ્ય કરશો અને જો આપ આ ચેનલ પર પહેલીવાર આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન અવશ્ય ઓન કરી લેજો, જેથી કરીને માહિતીથી ભરપૂર એવી વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. ધન્યવાદ. આ વખતે શ્રાવણ પૂર્ણિમાની તિથિ શરૂ થઈ રહી છે 8 ઓગસ્ટ શુક્રવારના રોજ બપોરે 2:13થી. તે પહેલાં સુધી ચતુર્દશી તિથિ રહેશે. પૂર્ણિમાની તિથિનો અંત 9 ઓગસ્ટ શનિવારના રોજ બપોરે 1:24 થશે. આ પછી પ્રતિપદા તિથિ શરૂ થઈ જશે. આ કારણથી 2 દિવસ સુધી પૂર્ણિમાની તિથિ રહેશે. તેથી 8 ઓગસ્ટ શુક્રવાર અને 9 ઓગસ્ટ શનિવાર બંને દિવસે શ્રાવણ પૂર્ણિમા ગણાશે. પરંતુ 8 ઓગસ્ટ શુક્રવારે પૂર્ણિમાની તિથિ બપોરથી શરૂ થઈ રહી છે અને ચંદ્રોદયનો સમય પણ 8 ઓગસ્ટના રોજ જ આવી રહ્યો છે. તે માટે જે માતાઓ, બહેનો કે ભાઈઓ ચંદ્રદેવની પૂજા કરીને ઉપવાસના રાખે છે તેમને 8 ઓગસ્ટે વ્રત રાખવું જોઈએ અને સ્નાનદાન તથા રક્ષાબંધનનો પર્વ આ વખતે 9 ઓગસ્ટ શનિવારના રોજ જ ઉજવવામાં આવશે. સાથે સાથે જો ઉદય તિથિ પ્રમાણે જો વાત કરીએ તો પૂર્ણિમાની તિથિ બ્રહ્મ મુહૂર્તમાં પણ રહેશે અને અભિજીત મુહૂર્ત દરમિયાન પણ હાજર રહેશે. તેથી જો તમે ઈચ્છો તો 9 ઓગસ્ટ શનિવારે પણ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત રાખી શકો છો. પરંતુ ધાર્મિક માન્યતા અનુસાર એવું માનવામાં આવે છે કે જ્યારે પૂર્ણિમાની તિથિ 2 દિવસ હોય ત્યારે જે દિવસે ચંદ્રોદય પણ હાજર હોય તે જ દિવસે વ્રત રાખવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભલે તે તિથિ બપોરથી જ શરૂ થતી હોય, તેમ છતાં ચંદ્રોદય હાજર હોય તો તે જ શ્રેષ્ઠ સમય ગણાય છે. ચાલો હવે વાત કરીએ શ્રાવણ પૂર્ણિમાના શુભ મુહૂર્તોની તેમજ ભદ્રકાળ વિશે પણ, કારણ કે આ વખતે પૂર્ણિમાના વ્રતના દિવસે ભદ્રા પણ લાગી રહી છે. 8 ઓગસ્ટ શુક્રવારના દિવસે સૂર્યોદય સવારે 6:04 થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:11 થશે.
બ્રહ્મ મુહૂર્ત સવારે 4:28થી 5:16 સુધી રહેશે અને બ્રહ્મ મુહૂર્તથી જ શ્રાવણ પૂર્ણિમાનું વ્રત પણ શરૂ થઈ જશે. અભિજીત મુહૂર્ત બપોરે 12:06થી 12:58 સુધી રહેશે. આ દિવસે સવારે 4:09 સુધી આયુષ્માન યોગ રહેશે અને ત્યાર પછી સૌભાગ્ય યોગ લાગુ પડશે. ચંદ્રોદય સાંજે 6:37 થશે અને તેથી જ ત્યાર પછી તમે ચંદ્રદેવની પૂજા કરીને તેમને અર્ઘ્ય આપી શકો છો. પૂર્ણિમાના વ્રતની સમાપ્તિ પણ કરી શકો છો. આ વખતે રક્ષાબંધનના દિવસે ભદ્રા નહીં રહે, પરંતુ પૂર્ણિમાના વ્રતના દિવસે ભદ્રા અવશ્ય લાગુ પડશે. 8 ઓગસ્ટ શુક્રવારના રોજ જ્યારે પૂર્ણિમા તિથિ બપોરે 2:12 શરૂ થશે, એ જ સમયે ભદ્રકાળ પણ શરૂ થશે, જે મધ્યરાત્રિએ 1:52 સુધી ચાલુ રહેશે. આ વખતની ભદ્રાનો વાસ પાતાળ લોકમાં રહેશે અને એટલા માટે જ આ ભદ્રા પૃથ્વીલોક માટે બિલકુલ પણ અશુભ નહીં ગણાશે. તેથી તમે પૂજાપાઠ હોય, ઉપવાસ હોય કે દાન પુણ્ય જેવા અનેક શુભ કાર્યો આ દિવસે નિઃશંકપણે કરી શકો છો. હવે જોઈએ 9 ઓગસ્ટ શનિવારના શુભ મુહૂર્તો વિશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:28થી 5:16 સુધી રહેશે અને સૂર્યોદય સવારે 6:04 થશે. તેથી સવારે પૂજા, સ્નાન, દાન કે મંત્ર જાપ સૂર્યોદય પહેલા સુધી કરી શકાય છે. સૂર્યાસ્ત સાંજે 7:11 થશે. આખો દિવસ સૌભાગ્ય યોગ પણ રહેશે અને અભિજીત મુહૂર્ત બપોરે 12:06થી 12:58 સુધી રહેશે. રાહુકાળ સવારે 9 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી રહેશે, એટલે કે આ અશુભ મુહૂર્ત છે, તેમાં રાખડી બાંધવી અશુભ ગણાશે. ચંદ્રોદય સાંજે 7:18 થશે. 9 ઓગસ્ટ શનિવારના દિવસે રાખડી બાંધવા માટેનું શુભ મુહૂર્ત રહેશે સવારે 5:47થી બપોરે 1:24 સુધી. પણ નોંધ રાખો કે આ સમયગાળામાં રહેલા રાહુકાળ કે જે અશુભ મુહૂર્ત છે, જે 9 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી રહેશે, આથી આ સમયને ટાળવો જોઈએ. અને કારણ કે પૂર્ણિમાની તિથિ બપોરે 1:24 પૂર્ણ થઈ જશે, તેથી ખાસ ધ્યાન રાખવું કે પૂર્ણિમાની તિથિ પૂર્ણ થાય તે પહેલાં જ રાખડી બાંધી લેવી જોઈએ. આ હતી આજની સંપૂર્ણ માહિતી. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવી હશે. જો વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા સ્નેહીજનો સાથે અવશ્ય શેર કરો, જેથી તેમને પણ શુભ મુહૂર્તો વિશે ખ્યાલ આવી શકે. અને જો આપ પહેલી વખત આ ચેનલ પર આવી રહ્યા હોય તો આપણી આ DharmaBhakti ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી લેજો, જેથી કરીને માહિતીથી ભરપૂર એવી વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. ધન્યવાદ. હરે કૃષ્ણ, હર હર મહાદેવ.